મધ્ય ગુજરાતની સૌથી મોટી SSG હોસ્પિટલમાં હાલ નવા OPDનું બાંધકામ મજૂરોના જીવ જોખમમાં મૂકીને કરવામાં આવી રહ્યું છે. તેમ છતાં તંત્ર ફક્ત નોટિસ આપીને સંતોષ માની રહ્યું છે. અગર કોઈ મજૂરનું અકસ્માતે મોત થાય તો તેની જવાબદારી કોની રહેશે તે નક્કી કરવું મુશ્કેલ છે. મધ્ય ગુજરાતની સૌથી મોટી SSG hospital કે જ્યાં રોજ સમગ્ર gujarat અને gujarat બહારથી ગરીબ દર્દીઓ વિનામૂલ્યે સારવાર લેવા આવે છે. સર સયાજીરાવ ગાયકવાડે દૂરંદેશી વાપરીને ગરીબ લોકો માટે આટલી વિશાળ હોસ્પિટલ બનાવી હતી, પણ જ્યારથી આ હોસ્પિટલ રાજ્ય સરકાર હસ્તક જતાં જ સર સયાજીરાવ ગાયકવાડના વિચારો તેમજ લાગણીઓનું રોજ હનન થઈ રહ્યું છે. અહીં આવતા દર્દીને એક દર્દી નહીં પણ મજબૂરી સમજતા હોય તેમ તેમની સારવાર કરવામાં આવે છે. હર હંમેશ વિવાદોમાં રહેતી SSGમાં હવે એક નવો વિવાદ સામે આવ્યો છે, જેમાં હાલ નવા OPDનું બાંધકામ ચાલી રહ્યું છે અને આ સમગ્ર કામ તંત્રની નિગરાનીમાં ચાલી રહ્યું છે. તેમ છતાં કોન્ટ્રાક્ટર રૂપિયા કમાવાની ગેલછામાં મજૂરોના જીવ જોખમમાં મૂકીને કામ કરાવી રહ્યો છે. હાલ જે દ્રશ્યો દેખાય છે તેમાં એક પણ મજૂરે હાથે હેલ્મેટ કે સેફ્ટી ગાર્ડ પહેર્યા નથી કે નેટ પણ મૂકવામાં આવી નથી. અગર કોઈ મજૂરનું ધ્યાન ભટકે કે પગ લપસે કે આકસ્મિક કોઈ ઘટના બને તો વિચારી શકાય છે કે બિચારો મજૂર મોતને શરણે થાય, પણ આ જે કોન્ટ્રાક્ટર માટે મજૂર એક સામાન્ય મજૂર છે તેવી મજબૂરી કે કામની કોઈ જ કિંમત નથી. જ્યારે આ કામનો વર્ક ઓર્ડર આપનાર મામલતદાર કે R&B વિભાગ પણ પોતાની જવાબદારીમાંથી છૂટ્યું હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. કોન્ટ્રાક્ટ વખતે મજૂરોની સેફટીનો ઉલ્લેખ કરવામાં આવે છે, પણ કાયદા તો જાણે કોન્ટ્રાક્ટરના ખિસ્સામાં હોય તેવું દેખાઈ રહ્યું છે. આ કામ ન તો મામલતદાર કે R&B વિભાગ બંધ કરાવી શકતું નથી. ત્યારે શહેરના સિનિયર ધારાશાસ્ત્રી શૈલેષ અમીને તંત્ર પર સીધા બેદરકારીના આક્ષેપ કર્યા છે અને તેના માટે કોન્ટ્રાક્ટર તેના સાઇટ ઇજનેર, સુપરવાઇઝર કે જે સરકારી હોય છે તેને જવાબદાર ઠેરવ્યા છે.
આ કોન્ટ્રાક્ટ અપાયો તો સૌથી પહેલાં તો કોન્ટ્રાક્ટ આપનાર, વર્ક ઓર્ડર આપનાર જે મામલતદાર હશે, SSGનું કામ થઈ રહ્યું છે, SSGમાં એક મામલતદાર બેસે છે, કાં તો R&B હશે, રોડ એન્ડ બિલ્ડિંગ શાખા બિલ્ડિંગ, એના અંડરમાં બનતું હશે તો એમના ઇજનેરો હોય આની ઉપર સુપરવાઇઝિંગ કરનાર કે આ કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટનું કામ બરોબર કરે છે કે નહીં. તો આ ઇજનેર સુપરવાઇઝર હોય એની સૌથી પહેલી તો ફરજ બને છે કે જ્યારે કોન્ટ્રાક્ટર મજૂરોને ફરજ પાડે છે કે ઊંચા ઊંચા બિલ્ડિંગ પર પારીઓ પર ચાલીને કામ કરવાનું, બિલકુલ જોખમી, ના હેલ્મેટ મળે, ના નેટ મળે, ના સેફ્ટી બેલ્ટ મળે. હવે આવા લેબર ઘણી જગ્યાએ ઘણી વાર છાસવારે આવા લેબર પડતા હોય છે, મૃત પામતા હોય છે ને પછી સરકાર એને માટે લોકોના ટેક્સના પૈસામાંથી રાહત જાહેર કરતી હોય છે. ખરેખર ભૂલ છે આ કોન્ટ્રાક્ટરની અને એના ઇજનેર, સાઇટ સુપરવાઇઝર, સરકારી ઇજનેર જે હોય છે એની હોય છે. આના માટે ભારત સરકારના ઘણા બધા કાયદા છે કે આવી રીતે કરતા હોય તો એ કોન્ટ્રાક્ટરને ટર્મિનેટ કરવો, એને રદ કરવો, એનો કોન્ટ્રાક્ટ બંધ કરી દેવો, એની પર પેનલ્ટી કરવી અને આ બધા કાયદાનો અમલ કરાવવાનું કામ સરકારી ઇજનેરનું હોય છે અને કોન્ટ્રાક્ટરની ફરજ બનતી હોય છે કે આ પ્રમાણે કરવું. આમ છતાં જ્યારે SSG hospital, જ્યાં હોસ્પિટલ જ છે એટલે એવું સમજે છે કે ઉપરથી પડશે તો સીધા નીચે દાખલ કરી દઈશું, તો એવું નથી હોતું. પણ આ સીધા આ લોકોને હેલ્મેટ પહેરાવવાના, નેટ બંધાવવાની કે સેફ્ટી બેલ્ટ પડે તો લટકાઈ રહે એવું કરવાનું એ કરતા નથી, તો આ એક ગુનો બને છે. અને ભારત સરકારના Building and Other Construction Workers Regulation of Employment and Condition of Service Act 1996, 1996નો આ એક કાયદો છે, એમાં પણ છે. એમાં 50 લાખ સુધીની પેનલ્ટી, પહેલી વાર કદાચ વોર્નિંગ આપે, ફરી વારમાં એને પેનલ્ટી કરવાની હોય છે, 50 લાખ સુધીની પેનલ્ટી. અને આના સદોષ માનવ વધ, જ્યારે આવો ઇન્સિડન્ટ બને તો સદોષ માનવ વધનો ગુનો પણ દાખલ થતો હોય છે, ફોજદારી ગુનો પણ દાખલ થતો હોય છે અને એમાં ઇજનેર પણ એટલો જવાબદાર છે, ઇજનેર પર પણ ગુનો દાખલ થાય અને જેલમાં જાય. તો આ બધી બેદરકારી, કોણ લેબર એવું કહે કે મને ફાવતું નથી તો લેબરને નીચે ઉતારી દેવાનો, બીજો લેબર લાવવાનો જેને ફાવે. વિદેશોમાં આટલા બધા કામો લટકીને થાય છે, મોટા મોટા બ્રિજોના થાય છે, તો સેફ્ટી બેલ્ટ સાથે જ થાય છે. લેબરને ફાવતું ના હોય તો ફવડાવવું પડે અને શીખવાડવું પડે, સમજાવવું પડે. પણ આ એક મોટો ગુનો થઈ રહ્યો છે અને આ ગુનાને માટે ચાલુ થઈ રહેલો આ ગુના માટે જવાબદાર કોન્ટ્રાક્ટર અને એનો જે તે ડિપાર્ટમેન્ટનો ઇજનેર જેને આ કોન્ટ્રાક્ટ અપાયો છે અને સુપરવાઇઝિંગ કરે છે ને, આ બંને જવાબદાર છે. આમ તો લેબર ડિપાર્ટમેન્ટની vadodaraમાં ઓફિસ છે, આ લેબર ડિપાર્ટમેન્ટે પણ ખરેખર સુઓ મોટો ચેકિંગમાં નીકળવું જોઈએ અને શહેરમાં ચાલતા કન્સ્ટ્રક્શનમાં આવા લેબર હોય જે કામ કરતા હોય એનું ચેકિંગ કરવું જોઈએ, એનું સુપરવાઇઝિંગ કરીને એમને નોટિસ આપીને બંધ કરાવવું જોઈએ. કોન્ટ્રાક્ટર બિલકુલ બેજવાબદાર રીતે આ જવાબ આપતો હોય કે અમે કેવી રીતે જોઈએ ને શું કરીએ, એટલે આ સરકારના કાયદાની બિલકુલ ઠેકડી ઉડાવે છે કોન્ટ્રાક્ટર. આ કોન્ટ્રાક્ટરને તાત્કાલિક ધોરણે એનું કોન્ટ્રાક્ટનું કામ રોકાઈ, એનો વર્ક ઓર્ડર રદ કરી અને L1માંથી L2માં જે પણ હોય એને આપવું જોઈએ. અને આ ટેન્ડરમાં શરતોમાં હોય છે તો શરતોનું પાલન કરાવવાની જવાબદારી ઇજનેરની પણ છે અને કોન્ટ્રાક્ટરને પાલન કરવાની જવાબદારી પોતાની ફરજ પણ છે. તો આ બંને માટે સરકારે જે બી શ્રમ આયોગ હોય, અહીંયા શ્રમની ઓફિસ છે નર્મદા ભુવનમાં, એમણે પણ આ જોવું જોઈએ અને કોઈના મોતના મુખમાં ધકેલતા રોકવા જોઈએ.
તો બીજી તરફ અમારી ટીમે પીએમસી એન્જિનિયર મુકેશ ચૌહાણ સાથે રૂબરૂ સંપર્ક કરવાની કોશિશ કરી હતી, પણ તે રૂબરૂ ન થતાં તેમની સાથે ટેલિફોનિક વાતચીત કરી હતી, જેમાં તેઓએ આ મુદ્દે અવારનવાર કામ બંધ કરાવ્યું છે અને એક નોટિસ બાદ બીજી નોટિસ આપવામાં આવશે તેવું જણાવ્યું હતું.
એમાં એ વસ્તુ છે કે અમે અમારા જે તરફથી, હું શું છે કે સિનિયર એન્જિનિયરમાં છું, પીએમસીમાં છું પહેલાં તો.
Right sir, right. PMC means?
હું એમાં છું. પ્રોજેક્ટ મેનેજમેન્ટ આપણે છે ખબર ને, જે બી છે કન્સલ્ટન્ટ, હું એમાં છું.
Okay sir.
અમને એમાં એઝ અ કામ મળ્યું છે પીએમસીમાં. આમાં શું છે, ક્લાયન્ટ વસ્તુ અલગ છે, જે અલગ છે ડિપાર્ટમેન્ટ છે પીઆઈયુ, એના સેક્શન ઓફિસર છે, ડેપ્યુટી એન્જિનિયર અલગ આવે એનો જે, અને જે આપણા છે કોન્ટ્રાક્ટર એ આખું અલગ છે અને અમે અલગ છે પીએમસીમાં.
હા, યસ, દવે સર છે. હા
એટલે અમારા તરફથી
સર, વી નો that. મારે ખાલી એટલું જ જાણવું છે કે પીએમસીની જવાબદારી શું આનામાં?
પીએમસીની જવાબદારી આમાં બધી જ છે અને પીએમસી પોતે જ્યારે જ્યારે વિઝિટ કરે છે ત્યારે ત્યારે માણસને એટ અ ટાઈમ કામ બંધ કરાવીને પહેલાં કહે છે કે તમે સેફ્ટી બેલ્ટ અને સેફ્ટી હેલ્મેટ પહેરીને કામ કરો અથવા કામ નથી કરવાનું.
હા, ઓકે ઓકે,
આમાં શું છે કે વારંવાર તો કહેવામાં આવ્યું છે અને હમણાં વચ્ચે બી ગયા આપણે મહિનામાં પણ આપી હતી અને હમણાં પણ જસ્ટ આપવાની જ છે.
હા,
પણ હવે અહીંયા શું છે, કામ બંધ કરાવવું એ પણ વસ્તુ અઘરી છે, સમજો.
okay, right sir, right right.
હા, એટલે હવે બધા બધા રીતે શું છે એ કરી રહ્યા છે એમ, એવું કંઈ નથી કે બધા હાથ પર હાથ ધરીને ખાલી ખાલી બેસી રહ્યા છે.
Hmm hmm hmm. Right sir, right. એટલે તમે જ્યારે જ્યારે જાઓ છો.
અત્યારે શું છે કે 200 માણસ છે અત્યારે, કેવું કે 200 માણસની ઉપર હશે.
હમ.
હવે તમે જ કહો, તમે અત્યારે એન્જિનિયર તરીકે હો તો તમને અત્યારે કેવી રીતે ફોલોઅપ કરાવી શકો?
તો બીજી તરફ આ સમગ્ર મામલે એક જવાબદાર અધિકારી એટલે કે deputy executive engineer Mahesh L Dave સાથે ટેલિફોનિક સંપર્ક કરવાની કોશિશ કરી હતી, પણ તેમનો સંપર્ક થઈ શક્યો ન હતો. હવે વાત એ છે કે મજૂરોની સુરક્ષાની જવાબદારી લેશે કોણ? કારણ તમામ વિભાગ પોતાના તરફથી તમામ પગલાં લેવામાં આવી રહ્યા છે તેમ કહીને છૂટી રહ્યા છે અને આમાં બિચારો મજૂર મરી રહ્યો છે. પેટનો ખાડો પૂરવા મજૂર મોતની પણ ચિંતા કર્યા વિના આટલા ઉપર જઈને કામ કરી રહ્યો છે અને જ્યારે કોઈ ઘટના બને છે ત્યારે કોન્ટ્રાક્ટર રૂપિયાના જોરે મામલો સમગ્ર દબાવી દે છે અને police પણ આકસ્મિક ઘટના બતાવી મામલો રફે દફે કરી દે છે અથવા તો મજૂરના મોતની કિંમત રૂપિયાથી ચૂકવવામાં આવે છે. ખરેખર તંત્રમાં હજી માનવતા જીવંત હોય તો જોગવાઈ મુજબ કોન્ટ્રાક્ટરનો કોન્ટ્રાક્ટ રદ કરવો જોઈએ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.